Bharuch જિલ્લાના જંબુસર તાલુકાના કલિયારી અને દહેરી ગામ વચ્ચે એક વ્યક્તિની મૃત હાલતમાં લાશ મળી આવી હતી. દહેરી ગામ વચ્ચે માઇનોર કેનાલની સામે આવેલ પડતર જમીનમાં લીમડાના ઝાડ નીચે લાશ મળી આવી હતી. જ્યારે જંબુસર પંથકમાં ચર્ચા છે કે મર્ડર બીજે થયેલું છે અને લાશ બીજેથી મળી આવેલી છે. મૃતક પ્રતાપભાઈ પુનાભાઈ રાઠોડ નામના વ્યક્તિ હોવાનું બહાર આવ્યું છે. મૃતકનો પુત્ર જણાવી રહ્યો છે કે મારા પિતાનું મર્ડર થયેલું છે અને આ વાત દબાવવા માટે લાલચ આપી રહ્યા છે. તો જોવાનું એ રહ્યું કે પોલીસ હવે કઈ દિશા દિશામાં તપાસ કરે છે. કાવી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
Bharuch જિલ્લાના જંબુસર તાલુકાના કલિયારી અને દહેરી ગામ વચ્ચે આવેલી માઇનોર કેનાલની સામેની પડતર જમીનમાં લીમડાના ઝાડ નીચે એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે. મૃતકની ઓળખ પ્રતાપભાઈ પૂનાભાઈ રાઠોડ તરીકે થઈ છે. આ ઘટનાએ જંબુસર પંથકમાં ચર્ચાઓનો દોર શરૂ કર્યો છે, જેમાં લોકો આ ઘટનાને હત્યા સાથે જોડી રહ્યા છે. સ્થાનિક લોકોમાં ચર્ચા છે કે પ્રતાપભાઈની હત્યા બીજે ક્યાંક કરવામાં આવી હશે અને તેમનો મૃતદેહ અહીં લાવીને ફેંકવામાં આવ્યો હશે. મૃતકના પુત્ર શ્રવણ રાઠોડે આક્ષેપ કર્યો છે કે મારા પિતાની હત્યા કરવામાં આવી છે અને આ આ મામલો દબાવવા માટે અમને લાલચ આપવામાં આવી રહી છે. શ્રવણના જણાવ્યા મુજબ તેમના પિતા મજૂરી માટે ગયા હતા, જે દરમિયાન આ ઘટના બની હોવાનું માનવામાં આવે છે. કાવી પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતદેહનો કબજો મેળવ્યો અને તેને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો છે. પોલીસે પ્રાથમિક રીતે અકસ્માત મોતનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
મારું નામ શ્રવણ છે. મારા પપ્પા નાગીન વાગીને ત્યાં કામે ગયા હતા અને મારા પપ્પાને નાગીન વાઘરીએ મારી નાખ્યો. અને જ્યારે અમે એમને પૂછ્યું ત્યારે એ લોકો ગોલ ગોલ બોલે છે અને એ લોકો છે ને એમને જ મર્ડર કરેલું છે, પણ સાચું નહીં બોલતા એક કંઈ.
જોકે સ્થાનિક લોકો અને મૃતકના પરિવારના આક્ષેપોને ધ્યાનમાં રાખીને.